નમસ્કાર. સમય સૌના ઝરૂખ્યા છે, લાગણીઓના ફૂલ ખીલ્યા છે. સમય સૌના ઝરૂખ્યા છે, લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણી શકાય એવા સ્વજનો અનમોલ જડ્યા છે. ચિતરાય શબ્દોની ગાથા અને કાગળનું સૌંદર્ય નિખરે. ચિતરાય શબ્દોની ગાથા અને કાગળનું સૌંદર્ય નિખરે, એને તો ફક્ત શબ્દોના અલંકાર જ શોભે છે. તો અત્રે ઉપસ્થિત તમામ મહેમાનો, દાતાશ્રીઓ, કમિટીના મેમ્બરો, સૌ પરિવારજનો તથા સૌ મિત્રોને આ ખાત્રાણી પરિવારની દીકરી પ્રિયાંશીના પ્રેમની પવિત્રતાથી, અંતરની આહલાદતાથી, સ્નેહની સરવાણીથી અને લચપચ લાગણીએથી સ્વાગત કરે છે. પરિવાર, હું આજે તમને પરિવાર વિશે થોડું કહેવા માંગુ છું. પરિવાર કે જેમનો સ્વાર્થ એકબીજાનું સ્મિત છે અને જેમની ખુશી એ એકબીજા પર આધારિત છે. જે બંધારણ નથી પણ જોડાણ છે, એ તો સંબંધોની ખાણ છે. જ્યાં બંધારણ ના હોય પણ વ્યવસ્થા હોય, ભય ના હોય પણ ભરોસો હોય, શોષણ ના હોય પણ પોષણ હોય, હા, એ જ સાચો પરિવાર. હું માનું છું કે દરેક પરિવારમાં મુશ્કેલીઓ જરૂર થાય છે, પરંતુ તે ખુશ એટલા માટે થાય છે કે તેમને પરિવાર મળ્યો છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી. मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। ऐसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, ऐसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, लेकिन परिवार की तरह कोई अनमोल नहीं होता, परिवार की तरह कोई अनमोल नहीं होता। જો તમારે ઈશ્વર પાસે કંઈક માગવું જ હોય ને, તો પરિવારની એકતા અને ખુશી માગજો, કારણ કે મેં ગરીબોને પરિવાર સાથે મંદિરની બહાર હસતા પણ જોયા છે. મેં ગરીબોને પરિવાર સાથે મંદિરની બહાર હસતા પણ જોયા છે અને અમીરોને પરિવાર વગર મંદિરની અંદર રડતા પણ જોયા છે. સમય, દોસ્ત અને પરિવાર, આ ત્રણેય ખૂબ કિંમતી વસ્તુ છે અને આપને મફતમાં મળે છે, ખરેખર જ મફતમાં મળે છે, પણ તેની કિંમત ત્યારે થાય છે કે જ્યારે તે ખોવાઈ જાય છે. આજે અહીં આવડો મોટો પરિવાર બેઠો હોય, મારા વડીલો બેઠા હોય, ત્યારે મને કહેવાનું મન થાય, ત્યારે મને બે ભાઈઓ વિશે કહેવાનું મન થાય કે જો બે ભાઈઓ ભેગા મળે ને, કે જો બે ભાઈઓ ભેગા મળે ને, તો રાવણની સામે પણ જીતી શકાય છે. અને એ જ બે ભાઈઓ જ્યારે જુદા પડે ને ત્યારે આખે આખી લંકા વહી જાય છે સાહેબ, આખે આખી લંકા છીનવાઈ જાય છે. જ્યારથી જ વિભીષણે લંકાની બહાર પગ મૂક્યો ને ત્યારથી જ લંકાની પનોતી બેસી ગઈ હતી, કારણ કે રાવણે પોતાના ભાઈ વિભીષણનો સાથ છોડી દીધો હતો. અને બીજી બાજુ રામ અને લક્ષ્મણ, ગમે તેટલી વિપતો આવી, ગમે તેટલા સંજોગો બન્યા, પણ ક્યારેય લક્ષ્મણ પાછા નહોતા હટ્યા. આના જ કારણે રામ રામાયણ જેવી રામાયણમાં પણ પોતાનું શીખી શક્યા હતા. રૂપિયા કમાવા એ સૌથી મોટી વાત નથી, પરંતુ રૂપિયા કમાઈને પરિવાર સાથે જમવું એ ખૂબ મહત્વની વાત છે. એ સાચો અમીર માણસ નથી કે જેમની પાસે પૈસા છે, સાચો અમીર માણસ તો એ છે કે જેની પાસે પરિવારનો પ્રેમ છે. એ પરિવાર વૃક્ષ સમાન હોય છે જે તડકામાં પણ છાંયડો આપે છે. એ પરિવાર વૃક્ષ સમાન હોય છે કે જે તડકામાં પણ છાંયડો આપે છે. પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો ને તો પરિવાર નાનો થતો જશે. થોડુંક ધીરે કરજો, થોડુંક જાતું કરજો, થોડુંક જતું કરજો, સાચે જ જિંદગી જેવર જેવર લાગશે. એના ગયા પછી મિસ you લખવાને બદલે હોય ત્યારે વિથ you કહો ને તો વધારે સારું. પરિવાર આદર્શ તો વિશ્વ આદર્શ, પરિવાર વૈરાગ તો વિશ્વ આદર્શ. આજે પરિવારો વિખરાઈ રહ્યા છે, ઘરો તૂટી રહ્યા છે, આદર્શો ભૂસાઈ રહ્યા છે. મિત્રો, એનું કારણ માત્ર ને માત્ર એક જ છે. અરે કાલ સુધી વડીલોની છત્રછાયામાં હતા, અરે કાલ સુધી વડીલોની છત્રછાયામાં હતા અને આજે વકીલોની ફાઇલોમાં અટવાઈ રહ્યા છીએ, અને આજે વકીલોની ફાઇલોમાં અટવાઈ રહ્યા છીએ. હું તો પરિવાર વિશે કહું એટલું ઓછું છે, પણ છેલ્લે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને માતા પિતાની છત્રછાયા વિશે હું થોડુંક કહીને મારી વાણીને વિરામ આપું. તો હયાત માતા પિતાની હાજરીમાં વહાલપણના બે વેણ બોલીને નિરખી લેજો. હયાત માતા પિતાની હાજરીમાં વહાલપણના બે વેણ બોલીને નિરખી લેજો. મુખ અડધું પીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. હયાતી નહીં હોય ત્યારે નતમસ્તક છબીને વંદન કરીને શું કરશો? કાળની થપાટ વાગશે, અલવિદા એ થઈ જશે. એ પ્રેમાળ હાથ પછી તમારા પર ક્યારેય નહીં ફરે. વીતેલો સમય નહીં આવે પાછો, પછી દીવાનખંડમાં તસવીર મૂકીને શું કરશો? માતા પિતાનો ખજાનો તો ભાગ્યશાળી સંતાનને જ મળે છે. માતા પિતાનો ખજાનો તો ભાગ્યશાળી સંતાનને જ મળે છે. 68 તીરથ છે તેના ચરણોમાં, બીજા તીરથ ના ભરશો. સ્નેહની ભરતી આવીને ચાલી જશે પળમાં, સ્નેહની ભરતી આવીને ચાલી જશે પલમાં, પછી કિનારે છીપલા વીણીને શું કરશો? હયાત હોય ત્યારે હૈયું એનું ઠારજો, હયાત હોય ત્યારે હૈયું એનું ઠારજો. પાનખરમાંય વસંત આવે એવો.
વ્યવહાર તમે રાખજો. એ દેહની અસ્થિ જ્યારે પંચભૂતમાં મળી જશે, પછી આ દેહની અસ્થિને ગંગામાં પધરાવીને શું કરશો? રવણ બનીને ગઢપણની લાકડી તમે બનજો. ક્યારેક હેતથી હાથ પકડીને સાથે તીરથ ફરજો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ સનાતન સત્ય છે. પછી રામ નામ સત્ય બોલીને શું કરશો? પૈસા ખર્ચતા મળશે સઘળું, માતા પિતા મળશે નહીં. પૈસા ખર્ચતા મળશે સઘળું, માતા પિતા મળશે નહીં. વીતેલો સમય નહીં આવે પછી તો લાખો રૂપિયા કમાઈને શું કરશો? પ્રેમથી હાથ ફેરવીને બેટા કહેનાર નહીં મળે. પ્રેમથી હાથ ફેરવીને બેટા કહેનાર નહીં મળે. પછી ઉછીનો પ્રેમ લઈને આંસુ સારીને હું કરશો? એક અંતે તો હું એટલું જ કહીશ કે શાંત પાણીમાં પથરા ન ફેંકતા, એને કોક પીતું હશે. શાંત પાણીમાં પથરા ના ફેંકતા, એને કોક પીતું હશે. અને જીવવું હોય ને તો હસતા હસતા જીવાય. આપણને જોઈને પણ કોક જીવતું હશે, આપણને જોઈને પણ કોક જીવતું હશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણે પ્રિયાંશીબેનને એકવાર ફરીથી તાલીના સન્માનથી એને વધાવશું.